આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. કચ્છના ધોરડોની બેસ્ટ વિલેજની ગુજરાતની ઝાંખીએ પ્રજાસત્તાક પર્વની પરેડમાં પીપલ્સ ચોઇસમાં પ્રથમ સ્થાન, જ્યારે જજીસ ચોઇસમાં દ્વિતીય સ્થાન મેળવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે UNTWOની યાદીમાં સામેલ થયેલું ધોરડો અને તેની કચ્છી કલા સંસ્કૃતિ, સરહદી પ્રવાસન, રણોત્સવ, આર્થિક નિર્ભરતા, યુનેસ્કોમાં ICHનો દરજ્જો પ્રાપ્ત કરી ચૂકેલા ગરબા અને પરંપરાગત કચ્છી ગીત સહિતના આકર્ષણોએ લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. પ્રજાસત્તાક દિને નવી દિલ્હીના કર્તવ્ય પથ પર રાજ્યમાંથી કચ્છના ધોરડો ગુજરાતના સરહદી પ્રવાસનની વૈશ્વિક ઓળખના વિષય આધારિત રજૂ થયેલો ગુજરાતનો ટેબ્લો લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. આગામી ગુજરાત વિધાનસભા બજેટ સત્રને પગલે કામકાજ સલાહકાર સમિતિની બેઠક આવતીકાલે મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલ, પ્રફુલ પાનેસરિયા અને દંડક બાલકૃષ્ણ તથા કોંગ્રેસના એક ધારાસભ્ય હાજર રહેશે. આજે ગાંધી નિર્વાણ દિનને રાજ્યમાં શહીદ સ્મૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. આ દિવસે દેશ માટે પ્રાણ ન્યોછાવર કરનારા શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. રાષ્ટ્રપતિ સુશ્રી દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને તેમની 76મી પુણ્યતિથિએ દિલ્હીના રાજઘાટ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક સોશિયલ મીડિયા સંદેશમાં ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપતા જણાવ્યું છે કે પૂજ્ય બાપુનું ઉચ્ચ માનવીય મૂલ્યોથી પરિપૂર્ણ જીવન, સત્ય અને અહિંસાનો સંદેશ તેમજ જીવન ઘડતર અંગેના તેમના વિચારો માનવજાતને સાચો પથ બતાવતી દીવાદાંડી સમાન છે. દરમિયાન સમગ્ર રાષ્ટ્ર અને રાજ્યની સાથે કચ્છ જિલ્લામાં પણ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને તેમજ શહીદોને અંજલિ આપવામાં આવી હતી. જિલ્લા મથક ભુજમાં હમીરસર તળાવ પાસે આવેલી રાષ્ટ્રપિતાની પ્રતિમાને અગ્રણીઓ તેમજ નાગરિકો દ્વારા પુષ્પાંજલિ આપવામાં આવી હતી. કાર્યક્રમ અંગેની એક અગત્યની જાહેરાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મન કી બાત અંગે સરપંચોના પ્રતિભાવ અંગેનો પરેશ મારુ દ્વારા સંપાદિત કાર્યક્રમ આકાશવાણી ભુજ કેન્દ્ર પરથી આજે રાત્રે 8 વાગે પ્રસારિત કરવામાં આવશે. કાર્યક્રમ અંગેની અગત્યની જાહેરાત પૂરી થઈ. તારીખ 1 ફેબ્રુઆરીથી વન વિભાગની બીટ ગાર્ડની પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. બીટ ગાર્ડ માટેની ભરતી પરીક્ષા તારીખ 8મી ફેબ્રુઆરીથી 27 ફેબ્રુઆરી સુધી લેવાશે. આ બીટ ગાર્ડની 4 લાખ કરતાં વધુ ઉમેદવાર ભરતી પરીક્ષા આપશે. માર્ચ માસના દર રવિવારે પ્લાનિંગ આસિસ્ટન્ટ સર્વેયરની જગ્યાઓ ભરવા પરીક્ષાનું આયોજન કરાશે. એપ્રિલથી જુનિયર ક્લાર્ક પરીક્ષા લેવામાં આવશે.
ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા ભુજ તાલુકાના હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમાન હાજીપીર યાત્રાધામનો રૂપિયા 20 કરોડના ખર્ચે નવીનીકરણ અને વિકાસ કરાશે. આ અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર કચ્છ જિલ્લાના હાજીપીર ઉપરાંત મહેસાણા જિલ્લાના મીરાદાતાર યાત્રાધામનું પણ નવીનીકરણ કરાશે. ભુજ તાલુકાના રુદ્રમાતા નજીક આવેલી field firing range Nokhaniya firing butt ઉપર તારીખ 1 અને 2 ફેબ્રુઆરી 2024ના આસિસ્ટન્ટ કમાન્ડન્ટ CISF unit Bhuj દ્વારા ફાયરિંગ પ્રેક્ટિસ યોજાશે. આ ફાયરિંગ રેન્જમાં કોઈપણ વ્યક્તિએ પ્રવેશવું નહીં અથવા ઢોરોને પ્રવેશવા દેવા નહીં. તેમ છતાં કોઈપણ વ્યક્તિ ઉપરોક્ત ફાયરિંગ રેન્જમાં પ્રવેશશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું ભુજ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની એક યાદીમાં જણાવવામાં આવ્યું છે. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરા થયા. નમસ્કાર.